ભગવાને આપેલું જીવન વધારે વધારે ભગવાનની સાથે જોડાયેલું રહે આવી કોશિશ કરવાની. સંસારના બધા જ સુખ માણતા માણતા આપણા મનને, આપણે વિચારોને એનાથી પર રાખવાના. કોઈ વસ્તુમાં પોતાના જીવનની કથા કહી. હું રાજ્ય છોડીને તપ કરવા આવ્યો ગંડકીને કિનારે, એક હરણના બચ્ચામાં મને પ્રેમ થયો, મોહ થયો. એક મહાત્મા જંગલમાં ઝૂંપડી બાંધીને રહે, સંત મહાત્મા. તકલીફ એ થઈ, સંસારને છોડીને મહાત્મા તો બન્યા, જંગલમાં વાસ કરવા લાગ્યા, એક ઘાસ અને વાસની ઝૂંપડીમાં રહેવા લાગ્યા. ઘર, સંસાર, ખેતર, ઘર, જમીન બધું છોડીને આમ ભક્તિ લાગી ગઈ હોય ને એવા મહાત્મા જંગલમાં આવ્યા. નાનું મંદિર શિવજીનું બનાવ્યું, જપ તપ પૂજાપાઠ કરે. તકલીફ એક થઈ, ઝૂંપડીમાં નાના નાના ઉંદરો આવી ગયા. રોજ મારા શ્રી ધોતી ફાડી નાખે, લંગોટ ફાડી નાખે. કોઈ ભક્તે સલાહ આપી, એક કામ કરો, દવા નહીં મરાય નહીં, એ જીવ છે, એક કામ કરો, બિલાડી પાળો. મહાત્માને સલાહ દેનાર માણસો આ દુનિયામાં બિલકુલ મફત મળતી વસ્તુ, તમારે જોતું હોય કે ન જોતું હોય, લોકો દેવા માટે તૈયાર છે. આવો દ્રષ્ટાંતમાં નવું દ્રષ્ટાંત. એક ભાઈ બીમાર પડ્યા. બીમાર પડેલા માણસની ખબર કાઢવા એક ભાઈ આવ્યા. હવે જે ખબર કાઢવા આવ્યા હતા ને ભાઈ થોડાક વધારે ડાયા, વધારે ડાયામાં સમજો ને, જરૂર કરતા વધારે. પેલો બીમાર માણસ પથારીમાં પડ્યો હતો, બાજુમાં ટીપાઈ પર એક્સરે પડ્યો હતો. એક્સરે હાથમાં લીધો ખબર કાઢવા વાળાએ, સલાહ દેવાનું કર્યું શરૂ. ઓહો હો હો, આ બધા કાળા કાળા ડોટ્સ, કાળા કાળા ડાઘ દેખાય છે ને, એ છાતીમાં કફ જામી ગયો છે ભાઈ, ધ્યાન રાખજો, કફમાંથી નિમોનિયા થઈ જાય, નિમોનિયામાંથી આમ. અડધો કલાક લેક્ચર આપ્યું એક્સરે ઉપર, ખબર કાઢવા વાળા આવેલા માણસ. પછી પેલા પેશન્ટે કીધું, દર્દીએ, ભાઈ આ એક્સરે છાતીનો નહીં ગોઠણનો છે.
હે? તો કે હા, ગોઠણનો છે. તો આપણને ખબર, હવે તારો વિષય નથી એમાં શું કામ સલાહ કરે છે? માણસ જાતનો આ સ્વભાવ છે. આપણે પાલા પેલા દ્રષ્ટાંત પર આવી જઈએ. મહાત્માના સલાહ આપી કોઈ એક મહાત્મા, એક કામ કરો, ઉંદરનો ત્રાસ છે ને, બિલાડી પાળો. મહાત્માએ બિલાડી પાળી. હવે બિલાડીને દૂધ તો પીવડાવવું પડે. એ એ મહાત્માના ચા માટે જે દૂધ આવતું હતું એમાંથી અડધું દૂધ બચાવીને બિલાડીને પીવડાવવા લાગ્યા. એ બિલાડી મોટી થઈ, ધીમે ધીમે મહાત્માનું બધું દૂધ બિલાડી પી જવા લાગી. જંગલમાં મહાત્માએ ઝૂંપડી બનાવી, ત્રણ કિલોમીટર ગામ આઘું. ભક્તો તો ક્યારેક દૂધ દેવા આવે, ક્યારેક ન પણ આવે. વળી એક ભક્તએ સલાહ આપી, મહાત્મા એક કામ કરો, એક ગાય પાળો, તમારે ત્રણ કિલોમીટર દૂધ લેવા ગામમાં આવવું પડે, એની કરતા તમારે દૂધની વ્યવસ્થા અને વળી આ બિલાડીને દૂધ મળે, તમારે તમને મળે, ભક્તો આવે તો ચા પાણી થાય. હા, એ બરાબર છે. એ મહારાજે એક ગાય લીધી. આજુબાજુના ખેડૂત લોકોએ થોડા દિવસો તો ગાયને ઘાસ નાખ્યું, પણ રોજ કોણ નાખે? પછી તો પેલા મહાત્મા એકલા હતા, હવે મહાત્મા, બિલાડી અને ગાય ત્રણ થયા. ત્રણ જણનું પેટ ભરવાનું. મહાત્મા ઘાસ વાઢવા બબે કિલોમીટર દૂર ખેતરમાં જાય, ઘાસ વાઢીને આવે, ગાયને નાખે, દૂધમાં બિલાડીને પીવડાવે. એમાં ઝૂંપડીની બાજુમાં જેનું ખેતર હતું, મોટા ગજાનો ખેડૂત, એને કીધું, મહાત્મા એક કામ કરો, આ તમારે ઘાસ વાઢવા એટલે દૂર જવું પડે, એ લ્યો અડધો વીઘો દાનમાં આપી તમને, આ જમીન તમારી, આમાં આમાં ઘાસ ઉગાડો, તમારો ગાયને પાલન થઈ જાય. એ ખેડૂતે ગાય એ એ દાનમાં અડધો વીઘો જમીન આપી. કહ્યું આમાં તમારા દાણા વાવવા થાય, ગાયનું પણ ભરણ પોષણ થાય. વાવણીનો સમય આવ્યો, એકાદ બે વર્ષ તો આજુબાજુના ખેડૂતોએ વાવી દીધું, પછી રોજ કોણ વાવી દે? બીજા નાના ખેડૂતને કીધું કે વાવી દઈએ, પણ તમે બળદને હળ લાવી આપો તો ખેડી દઈએ, વાવી દઈએ. એ વળી મહાત્મા કોકનો બળદ માંગવા જાય, કોઈનું પેલું વાવવાનું વાવણી માંગવા જાય, ખેડવા માટે હળ માંગવા જાય.
વળી સલાહ આવી, મહાત્મા રોજ માગવા જવું એની કરતા તમે બે બળદ વસાવી લ્યો ને, આ બે ચાર ઓજાર વસાવી લ્યો, રોજ માગવાનું મટી જાય. હા, એ વાત સહી છે. આશ્રમો એટલે દાતા તો મળી જ રે. એ વળી બળદ લીધા બે, હળ લીધું, ગાડું લીધું. અને એક દી હવારના પહોરમાં મહાત્માને વિચાર આવ્યો કે આ બધું છોડીને તો મેં આશ્રમ બનાવ્યો, આ માયા અહીંયા વળગી. સાવધાન ન રહો તો માયા ગમે ત્યારે પકડે. એની વાત આજ ભવાટીના વર્ણન દ્વારા ભરત રાજા રહુગણ રાજાને સમજાવે છે. કોઈ પણ વસ્તુમાં મોહ નહીં રાખવો. ઘરમાં રહેવા છતાં ઘરથી પર રહેવાનું, સમાજમાં રહેવા છતાં સમાજથી પર રહેવાનું. આ વાત ભવાટી દ્વારા સમજાવી.